અમરેલી જિલ્લામાંથી રેશન ઘીનો જથ્થો મોટી સંખ્યામાં બારોબાર પગભર જતો હોવાની ફરિયાદ વચ્ચે ધારી પ્રાંત અધિકારીએ ખાંભાના ડેડાણમાંથી 7.80 લાખનો ઘઉંનો ચોખ્ખો શંકાસ્પદ જથ્થો ઝડપી લીધો હતો. અમરેલી જિલ્લામાં ડેડાણ ગામે ગઈ મોડી રાત્રે ધારીના પ્રાંત અધિકારી હર્ષવર્ધનસિંહ જાડેજાએ બાતમીના આધારે કાર્યવાહી કરતા એક બોલેરો ગાડીમાં 428 કિલો ઘઉં અને 2,529 કિલો ચોખાનો જથ્થો શંકાસ્પદ હોવાનું જણાવતા 7.80 લાખનો મુદ્દામાલ સીઝ કરી ખાંભા મામલતદારને સોંપ્યો હતો. બોલેરાના ચાલકે તંત્રને જણાવ્યું હતું કે ઘઉં ચોખાનો આ જથ્થો ડેડાણથી જુનાગઢ લઈ જવાનો હતો. ઘઉં ચોખાનો આ જથ્થો ક્યાંથી આવ્યો, કોણે એકઠો કર્યો હતો અને કોને આપવાનો હતો તે અંગે પુરવઠા વિભાગ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. ખંભાના ઇન્ચાર્જ મામલતદાર રાજુભાઈ પરમારે જણાવ્યું હતું કે અનાજના જથ્થાની માલિકી અંગે તપાસ કરવામાં આવશે.
એક બોલેરો ગાડી, જેમાં ઘઉં અને ચોખા બિનવારસી બિનકાયદેસર જથ્થો પકડાયેલ છે. આ જથ્થો ડ્રાઈવર ચૌહાણ હાજીભાઈ યુનુસભાઈને પૂછતા એમની પાસે કોઈ બિલ મળી આવેલ નથી અને એમાં કુલ ઘઉં 428 કિલોગ્રામ તેમજ ચોખા 2,529 કિલો પકડાયેલ છે, જે બોલેરો સહિત આ અનાજની કિંમત 7,80,267 સીઝર કરવામાં આવેલ છે અને તેમને ગોડાઉને સોંપવામાં આવેલ છે.
કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.